કલ્યાણપુરના રાણ ગામે બાળકી બોરવેલમાં પડી હોવાની ઘટના સામે આવી છે. બોરવેલ અંદર ઓક્સિજન મોકલાઈ રહ્યું છે. સ્થાનિક અને તંત્ર દ્વારા બાળકીને બચાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. મામલતદાર, TDO સહિત સ્થળ પર હાજર પહોંચી ચૂક્યા છે. 30 ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી રમતા રમતા પડી હતી. રાણ ગામે 3 વર્ષની બાળા બોરવેલમાં પડી હતી. કલ્યાણપુરના રાણ ગામની આ ઘટના છે. બાળકી બોરવેલમાં પડી હોવાની ઘટના સામે આવી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અનિલજી. અનિલ, શું છે વધુ વિગતો?
બંસી, વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના જે રાણ ગામે છે ત્યાં 3 વર્ષની જે બાળકી છે એ 30 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે રમતા રમતા. ત્યારે હાલમાં ત્યાં સ્થાનિક લોકોને જાણ થતા તેમણે 108ને પણ જાણ કરેલી હતી અને મામલતદાર TDO સહિતનો કાફલો પણ ત્યાં રાણ ગામે પહોંચ્યો છે અને હાલમાં પોલીસ પણ ત્યાં પહોંચી છે. અને જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે બાળકીના માતા પિતા છે એકદમ રુદન કરી રહ્યા છે અને ચિંતા કરી રહ્યા છે કે બાળકીને અચાનક અંદર ગઈ છે તો હવે પાછી કેમ એ રીતના આવશે. આ તમામ જાતની જે હાલમાં ચિંતા કરી રહ્યા છે ને અંદર જે તંત્ર દ્વારા એ ઓક્સિજન પણ આપી છે અને ભરપૂર મહેનત હાલમાં બાળકીને બચાવવાની ચાલી રહી છે અને તંત્ર ખડે પગે છે. જી બંસી.
જી અનિલ, જે રીતે ઓક્સિજન પણ આપવામાં આવી રહ્યું છે, બાળકીની સ્થિતિ હાલ શું જોવા મળી રહી છે?
જી બંસી, એ તો હવે સ્થાનિક લેવલે જે જ્યારે તપાસ કરે છે ને તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે બાળકી દેખાય છે, પણ હવે જ્યારે એ બહાર આવે ત્યારે સાચી ખબર પડે.
જે કામગીરીને લઈ અને આપને શું લાગી રહ્યું છે, કેટલા સમયમાં બાળકી બહાર આવી શકે છે?
એ તો ચોક્કસ નહીં કહી શકાય, કેમ કે 30 ફૂટ ઊંડો બોરવેલ છે તો તંત્ર પોતાની જવાબદારી પૂર્વક કામ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક હજી વધુ સમય લાગી જાય તેવી હાલની જે પરિસ્થિતિ છે.
જી, જોડાયા તે બદલ આભાર. તો કલ્યાણપુર તાલુકાના રાણ ગામે 3 વર્ષની બાળા બોરવેલમાં ખાબકી હોવાની ઘટના સામે આવી છે. 30 ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી રમતા રમતા પડી હતી. સ્થાનિકો દ્વારા બાળકીને બચાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવી છે. રાણ ગામે બાળકી રમતા રમતા બોરવેલના ખાડામાં પડી જતા સ્થાનિકો દોડી આવ્યા હતા. તો ત્યાંના સ્થાનિક જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાજાભાઈજી, શું છે વધુ વિગતો અને જે બાળકી જે ખાબકી છે બોરવેલમાં, તો તેને લઈ અને બાળકીની હાલત શું જોવા મળી રહી છે?
જી, બાળકીની તો અત્યારે હાલતમાં એવું છે, કોઈ અવાજ અત્યારે ઓક્સિજન 108ની ટીમ દ્વારા પહોંચાડવામાં આવ્યું છે ત્યાં બાળકી સુધી. એસડીએમ ટીમ ને ફાયરની ટીમ ને કલેક્ટર સાહેબ ને બધા આવી ગયા છે. હજુ મિલિટરી પહોંચે એમ કહેવાનું થાય છે. મિલિટરી આવીને બધું કે ત્યારે ખબર પડે. મિલિટરીની ટીમ કલાકમાં પહોંચે એમ છે.
જી, જોડાયા તે બદલ આભાર.
તો કલ્યાણપુર તાલુકાના રાણ ગામે 3 વર્ષની બાળકી બોરવેલમાં ખાબકી છે. 30 ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી રમતા રમતા ખાબકી છે.